હર હર મહાદેવ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે મહાશિવરાત્રિના દિવસે જે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવામાં આવે છે તે કરવાના છીએ. અમે આપ સૌ લોકોને લાઈવ વિડીયો દ્વારા આ પૂજા વિધિ બતાવીશું તથા એકદમ સરળ ભાષામાં આ પૂજા વિધિ સમજાવીશું કે જેથી કરીને જ્યારે આપ મહાશિવરાત્રિના દિવસે પૂજા કરો છો ત્યારે આપને પૂજા કરવામાં એકદમ સરળતા રહે. તો હવે જે લોકોને ઘરે બેઠા એકદમ સરળ રીતે આ મહાશિવરાત્રિની પૂજા વિધિ કરવી હોય તે અંત સુધી મારી સાથે જોડાયેલા રહે અને સંપૂર્ણ પૂજા વિધિ જુએ અને સમજે, કેમ કે સાચી રીતે કરેલી સંપૂર્ણ પૂજા વિધિનું જ ફળ મળે છે, અધૂરી પૂજા વિધિનું ક્યારેય ફળ મળતું નથી. તો સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં કે આ પૂજા વિધિ ક્યારે કરવાની રહેશે. તો ઘણા લોકો આ પૂજા વિધિ રાત્રે નિશીથ કાળમાં પણ કરતા હોય છે અને ઘણા લોકો આ પૂજા વિધિ સવારે નાહી ધોઈ નિત્ય કર્મ કરીને પણ કરતા હોય છે. તો આપ તે પ્રમાણે કરી શકો છો. અને જે લોકો નિષેધ કાળમાં પૂજા કરતા હોય તેણે 8 માર્ચ મોડી રાત્રે 12:07થી 12:55 સુધીમાં આ પૂજા વિધિ કરવાની રહેશે. અને જે લોકો સવારના ભાગમાં પૂજા વિધિ કરતા હોય તેણે બની શકે તેટલી વહેલી પૂજા વિધિ કરી લેવી. સૂર્યોદય સમયે ઉઠીને નાહી ધોઈને 9 અથવા 10 વાગ્યા પહેલાં આ પૂજા વિધિ કરી લેવાની. અને જો આપ રાત્રે નિશીથ કાળમાં આ પૂજા કરો છો તો વધુ ઉત્તમ રહેશે. તો આવો હવે આપણે આ પૂજા વિધિમાં કઈ સામગ્રીનો ઉપયોગ થશે તે જાણી લઈએ. તો આ પૂજા વિધિમાં આપણે શિવ પરિવારનો અથવા માતા પાર્વતી અને ભગવાન શિવનો ફોટો જોઈશે, મૂર્તિ હશે તો પણ ચાલશે. ત્યાર પછી પાથરવા માટે લાલ કપડું જોઈશે, અભિષેક કરવા માટે શિવલિંગ, ભગવાન શ્રી ગણેશની મૂર્તિ અથવા તો જો આપ શિવ પરિવારની પૂજા કરતા હોય અને તેમાં ગણેશજી હોય તો અલગથી ગણેશજીની મૂર્તિની જરૂર રહેશે નહીં. સ્થાપના માટે ચોખા, મગ અને ઘઉં, અબીલ ગુલાલ, કંકુ, ચંદન, ફૂલ, આંબાના પાન કે આસોપાલવના પાન, દક્ષિણા, કળશ સ્થાપના માટે ત્રાંબાની લોટી, પંચામૃત, ગંગાજળ, શુદ્ધ જળ, માતા પાર્વતીને અર્પણ કરવામાં આવતી શણગારની વસ્તુઓ તથા દીવો, અગરબત્તી અને પ્રસાદી. આટલી વસ્તુની આ પૂજા વિધિમાં જરૂર પડશે કે જે પૂજા કરવા બેસો તે પહેલાં આપની પાસે રાખી લેવી કે જેથી કરીને જ્યારે પૂજા કરવા બેસીએ છીએ ત્યારે વારંવાર ઊભા થવું ન પડે અને આપણી પૂજામાં ખલેલ ન પડે. તો હવે આપણે પૂજા વિધિની શરૂઆત કરીશું. તો જ્યારે આપ પૂજા કરવા બેસો છો ત્યારે મનમાં ને મનમાં ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય એ મંત્રનો જાપ કરવાનો.
તો સૌપ્રથમ આપણે શિવ પરિવારની પૂજા કરીશું. શંકર ભગવાનને ચંદનનો ચાંદલો કરીશું. ગણપતિજી, કાર્તિકેયને, માતા પાર્વતીને કંકુનો ચાંદલો કરીશું. ઘણા લોકો મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવને પણ કંકુનો ચાંદલો કરે છે, કેમ કે આ દિવસે ભગવાન શિવને માતા પાર્વતીના વિવાહ થયા હતા, એટલે આ મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવને કંકુનો ચાંદલો થઈ શકે છે. અને તેમને કંકુ ચોખા ચોંટાડીને આપણે તેમને ફૂલ ચડાવીશું અને તેની ડાબી બાજુએ આપણે દીપ કળશની સ્થાપના કરીશું કે જેના માટે આપણે આસન ઉપર મગ રાખવાના અથવા તો ચોખાની ઢગલી પણ કરી શકો છો. તેના ઉપર ત્રાંબાની લોટી મૂકવાની અને તેમાં શુદ્ધ જળ ભરવાનું. તેમાં થોડું ગંગાજળ પણ ઉમેરી શકાય અને આ ઉપરાંત તેમાં એક સોપારી, ચોખા, થોડો કંકુ અને એક સિક્કો ઉમેરવાનો. ત્યાર પછી આપણી જે ત્રાંબાની લોટી હોય, જે કળશ હોય, તેના ઉપર સ્વસ્તિકનું ચિહ્ન કરવાનું અને તેનું પૂજન કરવાનું. તેમાં હવે આંબાના પાન મૂકવાના. જો આપની પાસે આંબાના પાન ન હોય તો આસોપાલવના પાન પણ ચાલે. અને તેના ઉપર આ રીતે એક ડીશમાં ચોખા રાખવાના અને પછી જે આંબાના પાન છે તેને કંકુ ચાંદલો કરવાનો અને ચોખાથી વધાવી લેવાના. એ પછી આપણે તેમને પણ ફૂલ ચડાવીશું અને જે આપણે ચોખાની ડીશ રાખી છે તેના ઉપર આપણે દીવો રાખીશું કે જેથી કરીને આપણી આ પૂજા વિધિ અગ્નિદેવની સાક્ષીએ થાય. તો હવે આપણે ગણપતિજીનું પૂજન કરીશું, તેમની સ્થાપના કરીશું. જો આપની પાસે શિવ પરિવારનો ફોટો હોય અને તેમાં ગણેશજી હોય તો અલગથી ગણેશજીની સ્થાપના કરવી ફરજિયાત રહેતી નથી. જો આપને કરવી હોય તો કરી શકો અને ન કરો તો પણ ચાલે. જો મૂર્તિ ન હોય તો સોપારીમાં પણ ગણેશજીનો ભાવ ધરીને આપ તેમની પૂજા કરી શકો. કંકુ ચાંદલો કરી ફૂલ ચડાવવાના. તો હવે આપણે શિવલિંગ અભિષેક કરવાના છીએ કે જેના માટે અહીંયા આપણે એક અલગથી થાળીમાં શિવલિંગ રાખેલું છે કે જેનો આપણે શુદ્ધ જળ, ગંગાજળ અને પંચામૃતથી અભિષેક કરીશું. જો આપણે પંચામૃત ન બનાવવું હોય અને અલગ અલગ વસ્તુથી અભિષેક કરવો હોય, જેમ કે દૂધથી, દહીંથી, મધથી, સાકરથી અને ઘીથી, એમ 5 અલગ વસ્તુથી અભિષેક કરવો હોય તો તે રીતે પણ કરી શકાય. જ્યારે અભિષેક કરો છો ત્યારે ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય ખાસ બોલવું અને પંચામૃતથી અભિષેક થઈ જાય ત્યાર પછી અંતે શુદ્ધ જળથી શિવલિંગનો આ રીતે અભિષેક કરવાનો અને શિવલિંગને સ્વચ્છ કરી દેવી. હવે આપણે તે શિવલિંગની આપણા પૂજા સ્થાનમાં સ્થાપના કરીશું કે જેના માટે આસન ઉપર એક બીલીપત્ર રાખવાનું અને તેના ઉપર આ શિવલિંગ રાખવાનું. જો આપની પાસે કોઈ ધાતુનું શિવલિંગ ન હોય તો અન્ય કોઈ પણ શિવલિંગ હોય તો પણ ચાલે. જો આપણે માટીનું શિવલિંગ બનાવ્યું હોય, પારદ શિવલિંગ હોય કે પછી અન્ય કોઈ પણ શિવલિંગ હોય તો તેની પણ આપ પૂજા કરી શકો છો.
શિવલિંગ ઉપર પણ આપણે તેમને ચંદનનું તિલક કરીશું, ચોખા ચડાવીશું અને બીલીપત્ર ચડાવીશું. ભગવાન શિવને આ ઉપરાંત આપ બીલી અથવા ધતુરો અને બીજા અન્ય સફેદ, પીળા અને લાલ રંગના ફૂલ અર્પણ કરી શકો છો. પરંતુ આ મહાશિવરાત્રિની પૂજામાં ક્યાંય તુલસી પર્ણનો ઉપયોગ કરવો નહીં, તેનું ખાસ ધ્યાન રાખવાનું. તો હવે આપણી આ રીતે પૂજા વિધિ થઈ ગઈ છે. આપણે આપણા પૂજા સ્થાનને પુષ્પો વડે સરસ મજાનું શણગારવાનું. આપ દીવા અને પુષ્પથી આપણા પૂજા સ્થાનને શણગારી શકીએ છીએ, કેમ કે મહાશિવરાત્રિના દિવસે શિવ પાર્વતીના લગ્ન થયા હતા, એટલે પૂજા સ્થાનને તો શણગારવું જ જોઈએ. તો હવે આટલું કરી લીધા પછી આપણે માતા પાર્વતીને શણગારની વસ્તુ અર્પણ કરીશું. કેમ કે જ્યારે આપણે કોઈ પણ દીકરીના લગ્ન કરતા હોય ત્યારે આપણે તેને પણ શણગારની વસ્તુ આપતા હોઈએ છીએ. તો આજે માતા પાર્વતીના પણ લગ્ન છે, તો આપણે તેમને યથાશક્તિ શણગારની વસ્તુ અર્પણ કરીશું કે જેમાં 16 શણગારમાંની જે જે પણ વસ્તુ આવતી હોય તે માતા પાર્વતીને અર્પણ કરી શકો છો. બધી વસ્તુ અર્પણ ન થાય તો 1, 2, 3 યથાશક્તિ કોઈ પણ સંખ્યામાં વસ્તુ આપ માતા પાર્વતીને અર્પણ કરી શકો છો. અને પૂજામાં યથાશક્તિ દક્ષિણા પણ મૂકવી. આપણે ભગવાનને અહીંયા ફ્રૂટનો ભોગ લગાવેલો છે કે જેમાં આપ કોઈ પણ ફ્રૂટ ધરાવી શકો છો અથવા તો આપ સૂકો મેવો પણ ધરાવી શકો છો અથવા અન્ય કોઈ પણ પ્રકારનું મિષ્ટાન કે જે ફરાળમાં લઈ શકાય તે આપ ધરાવી શકો છો. તો શિવ પાર્વતીની આટલી પૂજા વિધિ કરી લીધા પછી હવે આપણે તેમની આરતી કરીશું. કેમ કે કોઈ પણ પૂજા હોય, પૂજા પૂર્ણ થયા પછી તે ભગવાનની આરતી કરવી જરૂરી છે, અન્યથા તેના વગર આપણી પૂજા અધૂરી રહે છે અને પૂજાનું ફળ પણ મળતું નથી. તો આપણે ભગવાન શિવની હવે આરતી કરીશું. જો આપને આરતી આવડે તો આરતી ગાતા ગાતા પૂજા કરવી અથવા માત્ર ટંકોરી વગાડીને પણ આપ પૂજા કરી શકો છો. શંકર ભગવાનની આરતી આ પૂજામાં ગાવાની હોય છે. ઓમ જય શિવ ઓમકારા, ભજ જય શિવ ઓમકારા, બ્રહ્મા વિષ્ણુ સદા શિવ, બ્રહ્મા વિષ્ણુ સદા શિવ, અર્ધાંગી ધારા. ઓમ જય શિવ ઓમકારા, ઓમ હર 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 મહાદેવ. ભગવાનની કપૂરથી પણ આરતી કરવાની. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ, ભવમ ભવાની સહિતમ નમામિ. ત્યાર પછી ભગવાન શિવ, માતા પાર્વતી, કાર્તિકેય અને ગણેશજીને આરતી આપવાની અને આ રીતે પૂજા વિધિ પૂર્ણ થયા બાદ મહાશિવરાત્રિની વ્રત કથા સાંભળવી અને ભગવાન શિવનો કોઈ પણ એક પાઠ કરવાનો. દિવસ દરમિયાન જ્યારે પણ સમય મળે છે ત્યારે પણ આપ વ્રત કથા અને ભગવાન શિવનો પાઠ મંત્ર કરી શકો છો. અને આ મહાશિવરાત્રિની વ્રત કથાનો વિડીયો અમારી ચેનલમાં મૂકેલો છે, ત્યાં આપ જોઈ શકો છો, સાંભળી શકો છો. અને ભગવાન સમક્ષ બે હાથ જોડીને પ્રાર્થના કરવાની, આ વ્રતની પૂજા વિધિમાં કંઈ ભૂલચૂક થઈ હોય તો તેની માફી માગવાની અને કહેવાનું કે હે સદાશિવ, હે ભોળાનાથ, હે માતા પાર્વતી, મેં આ મહાશિવરાત્રિ ઉપર મેં આપનું વિધિ વિધાનપૂર્વક આપની પૂજા વિધિ કરી છે, યથાશક્તિ આપની સેવા પૂજા કરી છે. જો આ સેવા પૂજામાં મારાથી કાંઈ ભૂલચૂક થઈ ગઈ હોય તો પ્રભુ મને માફ કરજો. આપની આ પૂજામાં કોઈ ત્રુટિ રહી ગઈ હોય તો મને ક્ષમા કરજો તથા મારું દાંપત્ય જીવન, લગ્ન જીવન સુખી બનાવજો. અમારા ઘરમાં ક્યારેય કંકાસ રહે નહીં, લડાઈ ઝઘડો થાય નહીં, મતભેદ થાય નહીં, સૌ લોકો હળીમળીને રહે, સુખપૂર્વક રહે એવી અમારા ઉપર કૃપા કરજો. અને આજના દિવસે હું આપની પૂજા વિધિ કરી શક્યો એનો મને ખૂબ જ આનંદ છે. તો આવી જ અમારા ઉપર કૃપા રાખજો, હું આવી જ રીતે આપની પૂજા વિધિ કરતો રહું એવા મને આપ આશીર્વાદ આપજો. આ રીતે ભગવાન શિવ અને માતા પાર્વતીને પ્રાર્થના કરવાની અને ત્યાર પછી બીજા દિવસે આ પૂજા વિધિનું ઉત્થાપન કરવાનું, એટલે કે 9 માર્ચે ઉત્થાપન કરવાનું રહેશે, કે જેમાં આપે જે ચોખા, ઘઉં, મગનો ઉપયોગ કર્યો હોય તે કોઈ મંદિરમાં પધરાવી શકાય અથવા તો પક્ષીને ચણ રૂપે ખવડાવી શકાય. જે દક્ષિણા ધરાવી છે તે ન્યાણાને, દીકરી, નણંદને આપી શકાય અથવા તો કોઈ ગરીબ જરૂરિયાતમંદને પણ આપી શકાય. જે પ્રસાદ ધરાવ્યો છે તે લઈ શકાય. જે શણગારની વસ્તુ ધરાવી છે તેમાંથી એક બે વસ્તુ પ્રસાદી તરીકે પોતે રાખવાની અને બાકીની વસ્તુ બીજી કોઈ સૌભાગ્યવતી સ્ત્રીને આપી દેવી. અને કળશનું પાણી આપણા ઘરના આંગણામાં છોડ હોય તેમાં રેડી દેવું. તુલસી છોડ સિવાય બીજા અન્ય કોઈ પણ છોડ કે ઝાડમાં રેડી શકો છો. જો આસપાસ ક્યાંય બીલીનું ઝાડ હોય તો તેમાં રેડો છો તો સૌથી ઉત્તમ છે. તો આ રીતે મહાશિવરાત્રિની પૂજા વિધિ કરવામાં આવે છે. એકદમ સરળ ભાષામાં સરળ રીતે મેં આપ સૌ લોકોને પૂજા વિધિ બતાવી કે જેથી કરીને આપ આપની જાતે ઘર બેઠા સરળથી આ પૂજા વિધિ કરી શકો. તો આ પૂજા વિધિને લગતા જો આપને કોઈ પ્રશ્ન હોય તો આપ અમને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો અથવા તો અહીંયા સ્ક્રીન ઉપર જે વોટ્સએપ નંબર લખેલા છે તેના ઉપર પણ આપ અમને મેસેજ કરીને પૂછી શકો છો.
કે જ્યાં આપને આપના પ્રશ્નનો ઉત્તર આપવામાં આવશે અને આપને અમારા વોટ્સએપ ગ્રુપની એક લિંક પણ મોકલવામાં આવશે કે જેમાં જો આપ જોઈન થઈ જાઓ છો તો તેમાં અમે નિત્ય અનેક સ્થળોના લાઈવ દર્શન કરાવીએ છીએ કે જેથી કરીને આપ સૌ લોકો ઘર બેઠા દરેક સુપ્રસિદ્ધ મંદિરોના દર્શન ઘર બેઠા કરી શકો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ, હર હર મહાદેવ. મારી સાથે મહાશિવરાત્રિની પૂજા વિધિ કરવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર. ફરી એક વખત મહાશિવરાત્રિની આપ સૌ લોકોને ખૂબ ખૂબ શુભકામનાઓ. મહાદેવ સૌનું ભલું કરે, બસ એવી જ અમારી પ્રાર્થના છે.